ભવ્ય શોભાયાત્રા નીકળી જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત સનાતન ધર્મના સાધુ સંતો મોટી સંખ્યામાં આગેવાનો યુવકો હાજર ભગવાન વિષ્ણુના છઠ્ઠા અને ચિરંજીવી આવગવાન પરશુરામજી નો આજે જન્મદિવસ હોય ત્યારે સમગ્ર દેશમાં વસતા બ્રાહ્મણ સમાજના આરાધ્ય દેવ હોય એમનો આજે જન્મદિન હોય ત્યારે ડભોઈ દરભાવતીમાં ભારે ઉત્સાહ સાથે ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષ નીકળી હતી આ પ્રસંગે ડબોઈ સનાતન ધર્મના સાધુ સંતો પૂજ્ય પુરાણી સ્વામી હરિધામ સોખડા સંત શ્રીજી વલ્લભ સ્વામી પૂજ્ય આચાર્ય સ્વામી વિજય મહારાજ સહિત સંખ્યામાં બ્રાહ્મણ સમાજ સહિત નગરજનો આ ભવ્ય શોભાયાત્રામાં નીકળી હતી આયોજકો યુવક ચિરાગ જોશી આકાશ પંડ્યા દીક્ષિત દવે સમર્થક ગોલબ વિવેક મહેતા વિરેન શાહ વિશાલ શાહ ગૌરવ જોશી શિવમ ભાટિયા હાર્દિક ચૌહાણ સહિત યુવકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે શશિકાંત પટેલ ડોક્ટર બીજે બ્રાહ્મભટ વકીલ અશ્વિનભાઈ પટેલ હાજર રહ્યા હતા શોભાયાત્રા ડભોઈ આયુષ સોસાયટી નર્મદા પાક ખાતેથી નીકળી ડભોઈના રાજમાર્ગો ઉપર ફરી ટાવર બજાર રામજી મંદિર પાસે સમાપન થઈ હતી આજે અખાત્રી અક્ષાયત તૃતીય ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે હજાર અમર છે આજે એમનો જન્મોત્સવ હોય સ્વાભાવિક છે કે બ્રાહ્મણોને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દર્ભાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે આપ જોઈ શકો છો કે કેસરી સાપા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે ભગવાન પરશુરામ દર્ભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દર્ભાવતી નગરીના વિકાસમાં જે કંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું અભિનંદન પણ આપું છું જય પરશુરામ